Audio Jungle.
ચુંવાળ પંથકના બેચરાજી તાલુકા ગામડામાં ગ્રામ પંચાયતના સરપંચની વોર્ડ સભ્યોની ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાઈ. મતદાન થયેલને આજે તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી બેચરાજી ખાતે રાખવામાં આવી હતી. તેમાં બેચરાજી તાલુકાના આદિવાડા ગામે સરપંચશ્રીને વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાઈ, જેમાં સરપંચ તરીકે ઠાકોર સોરમબેન લક્ષ્મણજી તોતેર મતની લીડથી જીત મેળવી અને સરપંચ તરીકે જીત મેળવી છે. વોર્ડ સભ્યોની ચૂંટણીમાં દેસાઈ રતનબેન સિભાઈભાઈ, વાલ્મીકી રાજુભાઈ દેવાભાઈ, ઠાકોર નાગજીજી મથુરજી, ઠાકોર નીતાબેન નિકુલજી, ઠાકોર લાભુબેન કિરણજી, પટેલ રતિલાલ વાલાભાઈ, પટેલ વિષ્ણુભાઈ ત્રિભુવનદાસ વગેરે વોર્ડ સભ્યમાં જીતીને આવેલા. લાંબા સમયથી રાહ જોઈ વાટું જોતા ચૂંટણીનો માહોલ સરસ જામ્યો ને બહુમતીથી જીતીને આવતા જીતેલા સરપંચશ્રીને વોર્ડ મેમ્બરોનું મોટા દેસાઈ વાસમાં પૂર્વ સરપંચ શ્રી તેજાભાઈ બબાભાઈ દેસાઈએ લીમડા ચોકમાં સન્માન કર્યું. ગામના પાદરે ઢોલ નગારાના રણકે મુખ્ય તોરણે નીચે કંકુ તિલક ને ચોખાથી વધાવવામાં આવ્યા હતા. હર્ષોલ્લાસમય સ્વાગત કરીને સરપંચ શ્રી ઠાકોર સોરમબેન લક્ષ્મણજીને દિલ્હીએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ હર્ષસભર ચૂંટણી પૂર્ણ થઈ હતી. એસ એન પટેલ કુર્મી, પાટણ ચોવીસ ન્યૂઝ ચેનલ, મહેસાણા.
હું પાટણ ચોવીસ ન્યૂઝ ચેનલમાંથી આપની મુલાકાત લેવા માટે આવ્યો છું. આજે બેચરાજી ખાતે સરપંચ, દરેક ગામના સરપંચોનું પરિણામ હતું, એમાં આપ શ્રીમાન આદિવાડાના સરપંચ તરીકે આપ શ્રીમાનનું નામ શું?
સોરમબેન લક્ષ્મણજી.
અચ્છા, આપ કેટલા વોટે જીતીને આવ્યા?
તોતેર
અચ્છા, આપ સરપંચમાં આવ્યા તો ગામમાં કામ કેવા કરશો?
દરેકના કામ કરશું, સારા કામ કરશું.
દરેક લોકોને, દરેક સમાજના લોકોને સાથે રાખી અને કામ કરીશું.
અચ્છા, દરેક વિધવા ભાઈઓ સામે જોશો, મકાન મંજૂર કરાવજો.
કરાવશું.
કોઈ પણ દીકરી વિધવાના મકાન મંજૂર કરાવશો? અચ્છા, આપ તો સરપંચ એટલે ગામના આગેવાન કહો, તો આપને દરેકની સામે દસ ટ્રસ્ટી રાખીને આપ કામ કરશો?
કરશું.
ઓકે, જય હિન્દ.